ખ્યાતિકાંડમાં વધુ એક મોત થયાનો મામલો. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કરાયેલા કેમ્પમાં સારવાર લીધેલ વૃદ્ધની તબિયત લથડતા મોત. કડીના બોરીસણા ગામના વતની બોતેર વર્ષીય વૃદ્ધ કાંતિભાઈ પટેલની કરાઈ હતી એન્જિયોગ્રાફી. ચેકઅપ કરાવવા ગયેલ કાંતિભાઈ પટેલની કરી નાખી હતી એન્જિયોગ્રાફી. મહત્વની વાત એ છે કે દાદાને ખાલી પગ અને પેટની તકલીફ હતી તો પણ કોઈને પૂછ્યા વગર જ કરાઈ હતી એન્જિયોગ્રાફી. વૃદ્ધ કાંતિભાઈ પટેલની તબિયત વધુ લથડતા ખસેડવામાં આવ્યા હતા કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં. સારવાર દરમિયાન દર્દીની વધુ તબિયત લથડતા તબીબે મૃત જાહેર કર્યા હતા. અગાઉ પણ આ મામલે બોરીસણાના બે વ્યક્તિઓના મોત થઈ ચૂક્યા છે. ઘરના મોભીની તબિયત લથડતા મોત થતા પરિવારમાં શોકનો માહોલ. ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો તથા ડોક્ટરોની પૈસા કમાવાની લાલચમાં અનેક પરિવારના લોકોને મુશ્કેલીમાં મુકાયા છે. Bureau report Ashish Patel, Mehsana.
મારું નામ કમલેશભાઈ છે.
જે મૃત્યુ પામેલ છે એ તમારું શું થાય?
મારા પપ્પા થાય.
અ, શું બની હતી ઘટના?
આમાં જે વખતે અઢી મહિના પહેલાં ખ્યાતિનો કેમ્પ હતો, એ ગામમાં કેમ્પ કરવા આવ્યા ને એ વખતે દાદાના કેમ્પમાં ગયા હતા સારવાર માટે. ટીચરની છાતીમાં દુખાવો રહેતો હતો, પેલા પેટમાં, તો એ માટે ગયા હતા. એમ દાદા બીજા દિવસે એમને બોલાયા કે તમારે હોસ્પિટલ આવવું પડશે. તો એમની લક્ઝરી આવીને લઈ જઈ. એમના જોડે કાર્ડ નહોતું આર્ય આરોગ્યનું, તો મેં ના પાડી હતી. તો દાદાના આધાર કાર્ડ અને રેશન કાર્ડ લઈને બેહાડી દીધા કે તમે લેતા આવો તો તમારું કાર્ડ તો થઈ જશે. તો એમના જાતે એમને કાર્ડે બનાવી દીધું, ત્યાં એમની એન્જિયોગ્રાફી કરી દીધી. અને
દાદાને પહેલાં કોઈ તકલીફ હતી ખરા?
ના, હલતા ફરતા ખેતરમાં આવતા હતા, ચા પાણી આપવા ખેતરમાં આવી જતા હતા, હરતા ફરતા હતા.
અ, કેટલા સમયથી સારવાર બાદ બીમાર રહેતા હતા?
એ પછી બી હાજર રહ્યા જ નહીં. ટૂંકમાં હું ખાનગી હોસ્પિટલોમાં વારે વારે લઈ ગયો, લગભગ સિત્તેર એંસી હજાર રૂપિયા જેવો તો મારો ખર્ચો થયો.
મારા મોટા પપ્પા થાય.
અ, શું બની હતી ઘટના?
આજથી અઢી મહિના પહેલાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પ થયો હતો અમારા ગામમાં. તો એમાં એ અઠ્ઠાવન પંચ્યાસી જણાની ચેકઅપ થયું હતું. એમાંથી ઓગણીસ જણને એ લોકોએ ત્યાં હોસ્પિટલમાં બોલાવ્યા. તો બધાને ત્યાં આગળ બીજા દિવસે લક્ઝરી આવી એ ખ્યાતિ ખ્યાતિ હોસ્પિટલવાળાની. બીજા દિવસે લક્ઝરી આવ્યા પછી ઓગણીસ જણા અંદર ગયા. ત્યાં આગળ બધાનું ચેકઅપ કર્યું. ત્યાં આગળ બધે બધા લોકોએ ઓગણીસ ઓગણીસ જણાને એન્જિયોગ્રાફી કરી નાખી. એમાં મોટા મારા મોટા બાપા હતા, મારા મોટા ભાઈ હતા, બરાબર, બંને હતા. અને એમાંથી બે લોકોનું મૃત્યુ પામ્યા હતા. એમને સ્ટેન્ડ મૂકી દીધું હતું શરીરની અંદર અને ઓગણીસ જણાને એન્જિયોગ્રાફી કરી નાખી હતી. એમાંથી મારા દાદાને એન્જિયોગ્રાફી કર્યા પછી શરીરમાં એકદમ હાવ પેલી શરીર લથડી ગયું હતું એકદમ,
દાદાને પહેલાં કોઈ તકલીફ હતી?
કશું જ તકલીફ નથી. અને હાલીને જતા હતા છેક રોડ સુધી, ખેતરમાં બી હાલીને જાય બધી રીતનું.
એન્જિયોગ્રાફી કેટલા ટાઈમ પછી પણ આ સારવાર નથી મળી?
એન્જિયોગ્રાફી અઢી મહિના એવું થઈ ગયું હતું તો એ નથી સારવાર મળી. અને લગભગ અમે બેથી ત્રણ વખત હોસ્પિટલ ભાગ્યોદય હોસ્પિટલમાં લઈ ગયા તો એ બબે ત્રણ દિવસ રાખતા હતા, તો એમની સારવાર તબિયત નથી સારી રહેતી.